બોલિવૂડ અભિનેતા સલમાન ખાને બાળપણની રમતોને પુનર્જીવિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બોલિવૂડના સુપરસ્ટાર સલમાન ખાને તાજેતરમાં પરંપરાગત ભારતીય રમતોને પુનર્જીવિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. મુંબઈમાં વર્લ્ડ પેડલ લીગની ત્રીજી સિઝનના એક કાર્યક્રમમાં હાજરી આપતી વખતે તેમણે હળવી શૈલીમાં કહ્યું કે તેઓ સંતા કુકડી, ચોર પોલીસ અને ગીલી દંડા જેવી બાળપણની રમતો માટે રમતગમત સ્પર્ધાઓ લીગ શરૂ કરવા માંગે છે. આ નિવેદન દ્વારા તેમણે બાળપણની યાદોને તાજી કરી હતી અને ડિજિટલ યુગમાં વિસરાઈ રહેલી રમતો પ્રત્યેનો પોતાનો લગાવ દર્શાવ્યો હતો. આ કાર્યક્રમમાં સલમાન ખાનના ભાઈ સોહેલ ખાનની પણ એક ટીમ છે. સલમાને પોતાના આગવા અંદાજમાં કહ્યું, "હું લાખોટીની લીગ ખોલીશ, ગીલી દંડાની લીગ ખોલીશ. સંતા કુકડી અને ચોર પોલીસ જેવી સ્પર્ધાઓમાં મને રસ છે." તેમણે મજાકમાં એમ પણ ઉમેર્યું કે જો શિક્ષિત લોકો માટે કંઈક કરવું હોય તો તેઓ ડોક્ટર ડોક્ટર જેવી રમતની પણ સ્પર્ધા શરૂ કરવા માંગશે. તેમનું આ નિવેદન આધુનિક અને વ્યાવસાયિક રમતોની સરખામણીમાં સાદી અને પારંપરિક રમતોના મહત્વને ઉજાગર કરે છે. આ રમતગમતના કાર્યક્રમમાં સલમાન ખાન પોતાના પરિવાર સાથે જોવા મળ્યા હતા, જે દર્શાવે છે કે તેઓ રમતગમત પ્રત્યે ઊંડો રસ ધરાવે છે. સલમાન ખાનનું આ સૂચન ભલે હળવી શૈલીમાં કરવામાં આવ્યું હોય, પરંતુ તે આજના યુવાનોને મોબાઈલ અને કોમ્પ્યુટરની દુનિયામાંથી બહાર કાઢીને શારીરિક રમતો તરફ પાછા વાળવા માટે એક સકારાત્મક સંદેશ આપે છે. હાલમાં સલમાન ખાન રિયાલિટી શો બિગ બોસની આગામી સિઝન અને તેની ફિલ્મ બેટલ ઓફ ગલવાનની તૈયારીઓમાં વ્યસ્ત છે.
अगर मैं कोई लीग खोलूं तो मैं गोटी लीग खोलूंगा, कंचे, मैं गिल्ली डंडा लीग खोलूंगा, इस प्रकार के लीग खेलूंगा। आबू दुबी या टेनिस बॉल से एक दूसरे को मारते थे, chain cook league, hide and seek league, चोर पुलिस लीग, मैं इन सब लीग्स में इंटरेस्टेड हूँ।